મિત્રો, યુટ્યુબ તમારી વિડીયોને આગળ અન્ય પ્લેટફોર્મ ઉપર શેર કરે છે કે નહીં, મતલબ હોમ પેજ ઉપર. ઘણા સબસ્ક્રાઈબ મિત્રો આખી દુનિયાની અંદર હોય છે, પણ આપણી વિડીયો હોમ પેજ ઉપર જાય છે કે નહીં આપણને કઈ રીતે ખબર પડે છે અને આપણે કઈ રીતે ચેક કરવાનું છે, વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો. ઘણા લોકોની કોમેન્ટ હોય છે કે યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરે છે કે નથી કરતી, આપણને કઈ રીતે ખબર પડે? તો બેસ્ટ મિત્રો, તમારી કોમેન્ટ પણ બેસ્ટ છે અને તમને પણ મિત્રો જાણવા મળશે કે આજે તમે કોમેન્ટ કરી છે અને તમે મને જે પ્રશ્ન પૂછ્યો કે આપણે જે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરીએ એ વિડીયો યુટ્યુબ આગળ હોમ પેજ ઉપર મતલબ શેર અન્ય લોકોને કરે છે કે નથી કરતી, એ આપણને કઈ રીતે ખબર પડે. તો આ કોમેન્ટથી મિત્રો ઘણા લોકોને જાણવા પણ મળશે મિત્રો અને શીખવા પણ મળશે અને એ લોકો પણ ચેક કરી શકશે કે આપણી વિડીયો આગળ બ્રાઉઝ ફીચરમાં જાય છે કે નથી જતી. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો જેટલી આપણી પાસે નોલેજ છે એટલી દરેક વિડીયો આપણે અપલોડ કરીએ છીએ બનાવીને, અને જે આપણી પાસે નોલેજ નથી એની મિત્રો આપણે વિડીયો પણ બનાવતા નથી. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમારો અહીંયા વાયટી સ્ટુડિયોને મેં ઓપન કરી લીધો છે. તમારે વાયટી સ્ટુડિયોને ઓપન કરી લેવાનું છે. એટલે જો તમારી ચેનલ મોનોટાઈઝ છે તો તમને ચાર ઓપ્શન જોવા મળશે: જોવાની સંખ્યા, જોવાના કલાકો, સબસ્ક્રાઈબો અને ડોલરનું. અને જો તમારી ચેનલ મોનોટાઈઝ નથી તો એક તમને વ્યૂઝનું ઓપ્શન મળશે અને બીજા નંબરનું બતાવશે વોચ ટાઈમનું. આ બે જ ઓપ્શન મળશે. હવે આપણે એ ચેક કરવાનું છે કે આપણી વિડીયો યુટ્યુબ આગળ હોમ પેજ ઉપર એટલે કે બ્રાઉઝ ફીચરમાં જાય છે કે નથી જતી, આપણે કઈ રીતે ચેક કરવાનું છે. તો અહીંયા જે વ્યૂઝનું તમને ટોટલ વ્યૂઝનું તમને જે ઓપ્શન જોવા મળે છે એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શનો મળી જશે અહીંયાથી. તો અહીંયા ઉપર જે ઓપ્શન તમને જોવા મળે છે, જો ઇંગ્લિશ ભાષા તમારા ફોનની અંદર છે તો તમને કન્ટેન્ટ લખેલું ઓપ્શન મળશે, અને જો તમારા ફોનની અંદર આ ગુજરાતી ભાષા નથી આવતી તો આપણા ફોનની અંદર સેટિંગમાં જઈને તમારે ગુજરાતી ભાષા કરી લેવાની છે, એટલે બધી માહિતી તમને ગુજરાતીમાં જોવા મળી રહેશે. હવે ઓપ્શનનું એક ઓપ્શન છે, તમે કન્ટેન્ટ લખેલું છે, આ કન્ટેન્ટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા અલગ અલગ ફીચર જોવા મળશે કે જે તમારા નવા દર્શક મિત્રો, જે આપણા નવા દર્શક મિત્રો કેટલા છે એ તમને અહીંયાથી જાણવા મળશે, કેટલા લોકો નવા આપણી યુટ્યુબ ચેનલમાં જોડાય છે. તો પહેલાં જોઈ લો મિત્રો, છેતાલીસ હજાર લોકો આપણા નવા દર્શક મિત્રો છે જે આપણી વિડીયોને જોઈ રહ્યા છે. છેલ્લા અઠ્યાવીસ દિવસની અંદર છેતાલીસ હજાર લોકો મિત્રો આપણી ચેનલમાં વધુ વિડીયો વધારે જોઈ રહ્યા છે, એ પણ નવા સબસ્ક્રાઈબ મિત્રો. શોર્ટ વિડીયોમાં કેટલા છે અને લાઈવ સ્ટ્રીમના કેટલા છે. હવે અહીંયા નીચે આપણે જઈએ તો અહીંયા અલગ અલગ વ્યૂ છે, શોર્ટ વિડીયોના, લાઈવ વ્યૂઝના અલગ અલગ ઓપ્શન તમને જોવા મળશે. એનાથી નીચે પબ્લિશ કરેલું કન્ટેન્ટ અહીંયા તમને વિડીયોઝ છે એ જોવા મળશે. અને થોડા નીચે જઈએ એટલે તમને એક ઓપ્શન મળશે વ્યૂની સામાન્ય સંખ્યા, એટલે કે વિડીયો કઈ રીતે કેટલા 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 કલાકમાં ચાલે છે એ તમને અહીંયા જોવા મળશે. અને એક તમને ઓપ્શન મળશે દર્શકો તમને કેવી રીતે શોધે છે.
તો મિત્રો, મેઇન ટોપિક મિત્રો આપણું આ છે. હવે આપણી વિડીયો જે યુટ્યુબની અંદર આગળ જાય છે કે નથી જતી એ આપણને અહીંયાથી જોવા મળશે. સૌથી પહેલાં તો તમે કયા કન્ટેન્ટમાં કામ કરી હશે તો તમને ખબર જ છે. તો અહીંયા પહેલાં જ નંબરનું સુવિધા અને બ્રાઉઝ કરો, મતલબ ચુમ્માલીસ ટકા લોકો આપણે એની અંદર જુએ છે. એટલે કઈ રીતે એ તમને કહું. દાખલા તરીકે અમારી તમે વિડીયો જોઈ રહ્યા છો, મારી વિડીયોને લગતી તમે કોઈ પણ વિડીયો બનાવી રહ્યા છે, મતલબ ટેકનિકલને લગતી, તો મારા નેક્સ્ટ વિડીયો તમારી પણ વિડીયો આવી શકે, એને કહેવાય છે બ્રાઉઝ ફીચર. મિત્રો, ઘણા લોકોને આ ખબર નથી હોતી. તમે કોમેડી વિડીયો બનાવશો, કોઈ અન્ય વ્યક્તિની કોમેડી વિડીયો જોતા હોય ત્યારે પણ તમારી વિડીયો એમાં આવી શકે છે. મતલબ આપણી વિડીયો ચુમ્માલીસ ટકા મિત્રો બ્રાઉઝ ફીચરમાં યુટ્યુબ આગળ શેર કરે છે, એ તો નક્કી થઈ ગયું, અહીંયાથી જ તમને જાણવા મળી રહેશે. એના પછીના ફીચર અહીંયા તમને બે ચાર અલગ અલગ છે. કઈ રીતે? બીજા નંબરનું છે યુટ્યુબ શોધ. તમે સમજી લો કે યુટ્યુબની અંદર તમે કોઈ પણ વિડીયો કરી કે યુટ્યુબની યુટ્યુબ મોનોટાઇઝેશન, એટલે મતલબ યુટ્યુબ મોનોટાઇઝેશન તમે સર્ચ કરો ને એની અંદર મારી વિડીયો આવે તો એને કહેવામાં આવે છે યુટ્યુબ શોધ. તમે સમજી લો કે યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી તમે સર્ચ કરો છો યુટ્યુબની અંદર તો એનો મતલબ એમ છે કે મિત્રો સત્યાવીસ ટકા આપણી ચેનલ યુટ્યુબની અંદર સર્ચ બોક્સમાં જાય છે. અને આગળની વાત સૂચવેલ વિડીયો છે, એટલે મતલબ તમે વિડીયો જે જોઈ રહ્યા છો એની અંદર પણ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર એના લીધે વિડીયો આગળ કોઈ પણ તમે એવા ટોપિક ઉપર વિડીયો બનાવી છે જે બીજી ટ્રેન્ડિંગમાં હોય તો એના પણ નીચે તમારી વિડીયો અહીંયાથી આવી જશે. ખાસ મિત્રો મેન પોઈન્ટ છે આ, અહીંયાથી તમને એ જાણવા મળશે કે આપણી યુટ્યુબ ચેનલ છે તો આપણે એની અંદર વિડીયો અપલોડ કરી છે તો યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરે છે કે નથી કરતી એ તમને અહીંયા બે બે મેન ફીચર તમારે જોઈ લેવાના છે મિત્રો, બ્રાઉઝ ફીચર અને યુટ્યુબ શોધ. આ બે પ્રશ્નોની અંદર તમને વિડીયો તમારે કેટલી ટકાવારી બતાડે છે જોઈ લેજો, એટલે તમને અનુભવ થઈ જશે કે યુટ્યુબ આપણી વિડીયોને આગળ શેર કરે છે કે નથી કરતી એ તમને અહીંથી જાણવા મળી રહેશે. માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પંદરસોથી વધુ વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવેલા છે અને યુટ્યુબ રિલેટેડ બધા જ વિડીયો લાઈવ પ્રૂફ સાથે બનાવેલા છે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને.